સમગ્ર રાજ્યમાં મેઘ પ્રકોપ. છેલ્લા ચોવીસ કલાકમાં સાતના જ્યારે ત્રણ દિવસમાં પંદરના મોત. અત્યાર સુધી ત્રેવીસ હજારથી વધુ લોકોનું સ્થળાંતર. આર્મીની છ કોલમ ગુજરાતમાં. આવતીકાલે વડોદરા, અમદાવાદ, ભુજની તમામ શાળાઓમાં રજા જાહેર. સૌરાષ્ટ્રમાંથી ભારે વરસાદને પગલે સ્થિતિ વિકટ. દ્વારકાનું મોટા માંઢા ગામ બેટમાં ફેરવાતા સંપર્ક વિહોણું. પોરબંદર, સુરેન્દ્રનગર અને રાજકોટના શ્રાવણી મેળા રદ. મગફળી, કપાસ અને અન્યના પાકને નુકસાનની ભીતિ. વડોદરામાં જળબંબાકાર. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીથી નવ ફૂટ ઉપર. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમ ગાંધીનગર રવાના. વરસાદની સ્થિતિને પગલે વાહન વ્યવહારને અસર. માળિયા મિયાણા નેશનલ હાઈવે ઉપર મચ્છુના પાણી ફરી વળતા કચ્છ જતો રસ્તો બંધ. છોટાઉદેપુરનો નેશનલ હાઈવે છપ્પન ક્ષતિગ્રસ્ત થતા પાવી જેતપુર રસ્તો પ્રભાવિત. શતાબ્દી, તેજસ, હાપા એક્સપ્રેસ સહિત ત્રીસ ટ્રેનો રદ. એસટી બસના ચારસો તેત્રીસ રૂટ પ્રભાવિત. વિકટ પરિસ્થિતિ વચ્ચે બચાવ કામગીરી માટે તંત્ર ખડે પગે. મહીસાગર નદીના પટમાં ત્રીસ કલાકથી ફસાયેલ વ્યક્તિનો હેલિકોપ્ટર દ્વારા સફળ બચાવ. નડિયાદની શેઢી નદીના વહેણમાં ફસાયેલા દસ વ્યક્તિઓને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન યથાવત. તો આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે. સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ સહિતના વિસ્તારોમાંથી ભારે વરસાદની સંભાવના. રાજ્યના જળાશયોમાં પાણીની ભરપૂર આવક. અમરેલીનો ખોડિયાર, ગીર સોમનાથનો હિરણ બે સહિતના કુલ છોતેર જળાશયો ઓવરફ્લો. આંતરિક વિરોધની વચ્ચે ભાજપે જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીના ત્રીજા તબક્કા માટે ઓગણત્રીસ ઉમેદવારોનું લિસ્ટ કર્યું જાહેર. ચૌધરી ઝુલ્ફિકાર અલીને આખરે બુધલ બેઠક પરથી ઉતાર્યા, તો માતા વૈષ્ણોદેવી સીટ પરથી બળદેવ રાજ શર્મા મેદાનમાં. નેશનલ કોન્ફરન્સ દ્વારા પણ બત્રીસ ઉમેદવારોના નામની જાહેરાત. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકારના રાજીનામાની માંગણીની સાથે આવતીકાલે બાર કલાક માટે બંગાળ બંધનું એલાન. વિદ્યાર્થીઓએ પ્રચંડ વિરોધની સાથે રસ્તા પર ઉતર્યા. પોલીસ દ્વારા બળપ્રયોગ. ભાજપે મમતા સરકારને ગણાવી સરમુખતાર.